બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે છે અમારો અયોધ્યાનો યાત્રાનો બીજો દિવસ અને આજે રાતનું રોકાણ હતું કડીમાં. અને હવે સવારના વાગી ગયા છે 6 અને અમે નીકળી ગયા છીએ કડીથી આગળ મહેસાણા બાજુ. હું અને મારો મિત્ર દિનેશ હવે જઈ રહ્યા છીએ મહેસાણા તરફ. તો આજે સવાર કડીમાં પડી છે. Good morning to Kadi. કડીમાં નીકળી અને પછી જઈશું આગળ. તો મિત્રો ચલો તાણે જોઈ શકો છો તમે, કડી અહીંયાથી મહેસાણા આજે રહી છે 40 કિલોમીટર. તો હવે તાણે સફર છે મહેસાણાની. તો ચલો મિત્રો, થોડીક મદદ કરતા રહેજો વિડીયોને આગળ. અયોધ્યા હા છે મારો મિત્ર દિનેશ, જો નીકળી ગયો. તો મિત્રો, અમે સવારમાં થોડીક ભૂખ લાગી ગઈ હતી એટલે બંને મિત્રો અમે રોકાઈ ગયા છીએ નાસ્તો કરવા, કારણ કે સવારમાં જાગીને ચા પીને જ નીકળી ગયા છીએ. તો અત્યારે કરી લઈશું નાસ્તો, પછી આગળ તો જોઈ જશે. તો બેઠી જાય છે નાસ્તો અને ઓર્ડર આપી દીધો છે સમોસાનો. તો પછી આવે પછી નાસ્તો કરીને નીકળશે. ચલો મિત્રો, તાણે મહેસાણાને કરીએ બાય બાય અને નીકળીએ આગળ ઊંઝા તરફ. ઊંઝાથી જવાનું છે અંબાજી, પાલનપુર વચ્ચે આવશે. તો આજે છે મહેસાણા, તમે જોઈ શકો છો. આ મહેસાણાને કરીએ બાય બાય અને નીકળીએ આગળ. તો ચલો તાણે મળીએ. મિત્રો, આપણે ઊંઝા રોડ ઉપર જઈ રહ્યા છીએ, મહેસાણાથી નીકળીને ઊંઝા તરફ જઈ રહ્યા છીએ. અને એક મારો મિત્ર જે અમે બે ભેગા કંપનીમાં જતા હતા એ આગળ અમારો બપોરનું ટિફિન લઈને ઊભો છે. અમને કહે છે કે આવો દે બે બંને, હું તમારી રાહ જોઈને ઊભો છું. તો બસ હવે એને મળવાનું છે અને પછી બપોરો કરી અને મળી અને નીકળશું આગળ. તો મિત્રો, મેં તમને કીધું હતું ને કે મારો મિત્ર આગળ મારી રાહ જોઈને ઊભો છે. તો બસ તમે જુઓ, ક્યારનો મારી વાટ જોઈને ઊભો છે આ મિત્ર મારો. આ છે મેહુલ, જે ઘણા ટાઈમથી મારી વાટ જોઈને ઊભો છે. જય શ્રી રામ, જય શ્રી રામ. તો મિત્રો, ઘણી બધી એને વાટ જોઈ, અમારે આવતા વાર લાગી જાય ઘણી બધી, અને આખરે એના જોડે પહોંચી ગયા છીએ. બસ હવે એ પછી અમે નીકળીશું આગળ. મિત્રો, કાલના દિવસમાં ઘણી બધી સેવા પણ મળી અને ઘણું બધું જોખમ પણ રહ્યું, રહેવાની જગ્યા પણ નથી મળી. મોડા સુધી જગ્યા ગોતી અને પછી મળી. અને આજે આમ કાલે સરસ રહેવાની જગ્યા મળી જતી, ઘરે મોડી મળી. અને કાલ ચલો તો બીજો દિવસ પૂરો કરી અને ત્રીજા દિવસની સફર ચાલુ કરીએ.